ઘણા લાંબા વિરામ બાદ ધોરણ 10ના વિદ્યાર્થીઓના પરિણામની આતુરતાનો અંત આવ્યો છે. ગુજરાત ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ તથા માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 10નું એસએસસીનું પરિણામ જાહેર કર્યું હતું. ઓનલાઈન પરિણામની અંદર ધ્રાંગધ્રા તાલુકાની સાધના 2 સ્કૂલના 13 વિદ્યાર્થીઓ A1 grade સાથે દોશી બ્રિંદા 99.89 તાલુકામાં પ્રથમ ક્રમાંકે આવી હતી. જ્યારે વિદ્યાર્થીઓએ ગણિત, વિજ્ઞાન, સમાજ અને સંસ્કૃતિ જેવા વિષયોમાં 100માંથી 100 મેળવ્યા હતા. ત્યારે વાત કરીએ તો સાધના 2 સ્કૂલના 13 વિદ્યાર્થીઓએ એ ગ્રેડ પ્રાપ્ત કરી સમગ્ર તાલુકા તેમજ શિક્ષણ જગતમાં ખ્યાતિ પ્રાપ્ત કરતા જિલ્લાભરમાંથી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મારું નામ રાકેશભાઈ પટેલ, સંચાલક શ્રી સાધના વિદ્યાલય. આજ રોજ ધોરણ 10નું પરિણામ આવ્યું, જેમાં અમારી શાળા 100% પરિણામ સાથે 13 વિદ્યાર્થીઓને A1 grade મેળવેલ છે, જે ખૂબ ગૌરવની વાત છે. અહીં અમારી શાળામાં શ્રેષ્ઠ અનુભવી શિક્ષકોની ટીમ, વિષય નિષ્ણાત શિક્ષકો દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓની અથાગ મહેનત તેમજ વિદ્યાર્થીઓના માતા પિતાના ખૂબ સારા પ્રયત્નોથી આપણી શાળાનું જોરદાર પરિણામ આવ્યું છે. આજના દિવસે આખા ધ્રાંગધ્રા પંથકમાં સાધના વિદ્યાલયનું નામ ગુંજી ઉઠ્યું છે, જેને બદલ હું તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભાવેશભાઈ છે. હું કેજીથી ધોરણ 10માં સાધના સ્કૂલમાં અભ્યાસ કરું છું અને આજે ધોરણ 10નું પરિણામ આવ્યું અને આજે હું ખૂબ જ ખુશ છું અને 10મા ધોરણમાં મારે 99.89 પીઆર સાથે તાલુકા અને શાળામાં પ્રથમ નંબર આવ્યો છે અને આજે હું ખૂબ જ ખુશ છું અને મારા પરિણામમાં મારા માતા પિતા અને શિક્ષકોનો ખૂબ જ સિંહફાળો રહ્યો છે અને આજે હું તેમને મારા પરિણામ બદલ વંદન કરવા માંગુ છું.
આજે ધોરણ 10નું એસએસસીનું જે રિઝલ્ટ આવ્યું તેમાં મારા પુત્ર માકાસણા રાજને 99.14 પીઆર સાથે એક સરસ સફળતાપૂર્વકનું રિઝલ્ટ મેળવેલ છે. મારો પુત્ર શ્રી ધ્રાંગધ્રાની સાધના શાળામાં અભ્યાસ કરતો હતો. હું આ તકે ખૂબ હર્ષની લાગણી અનુભવું છું અને Sadhana, specially thanks for Sadhana management and Sadhana all of staff. શાળા પરિવારે દરેક વિદ્યાર્થી પાછળ ખૂબ જ મહેનત કરેલી છે. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તેમને યોગ્ય ગાઈડન્સ આપેલ છે. કઈ રીતે પરીક્ષાની અંદર સારી સફળતા મેળવી શકાય એનું પણ ખૂબ જ શાળા પરિવાર વતી ખૂબ સરસ માર્ગદર્શન મળેલ છે અને એના પરિણામે આજે સાધના પરિવારના લગભગ 11 જેટલા બાળકોએ A1 grade મેળવેલ છે. એમાં 13, સોરી, 13 જેટલા બાળકોએ A1 grade મેળવેલ છે. એમાં એક મારા પુત્રને પણ A1 grade મળેલ છે. એ બદલ મને ખૂબ જ હર્ષની લાગણી છે અને સાથોસાથ શાળા પરિવારના management staff, RC sir, Dilip sir અને તમામ સ્ટાફ પરિવાર જેમણે અથાગ પ્રયત્નથી મહેનત કરેલ છે અને આ પરિણામ મેળવેલ છે તે બદલ સમગ્ર શાળા પરિવારનો આભાર માનું છું.
GDC news સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.